રાજ ને બાફ લેવાનો છે કા?
હા, બાફ લેવાનો છે. શરદી થઈ ગઈ ને ઉધરસ છે ને.
પકડી રાખજો હમણાં. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. સવાર પડી ગયો છે અને આપણે છે ને ભાત વઘારવાના છે, જીનલને લઈ જવાના છે સ્કૂલમાં ટિફિનમાં. એને અત્યારે લખવા બેસાડી છે, 11:30 જેવું થઈ ગયું છે. તો ભાત પેલા બનવા મૂકી દઉં, પછી આપણે એને રેડી કરવાની છે. વાર લાગી જાય કે નહીં? ચલો, ભાત વઘારવાના છે પણ ટમેટું છે નહીં, ટમેટું નથી તો છે ને એવું કાંઈ ન હોય, ટમેટું હોય તો જ તે ભાત વઘારવા તોય બની જશે. કાંદા છે, મરચાં છે, લીમડો છે, બટાકા છે, તો પછી બીજું શું જોવે? હે, આમ થાય કે ટમેટું કાંઈ ભાવે નહીં. અમે છે ને ભાત બનાવીએ પછી ટમેટું તો કાઢી નાખીએ. તો મેં કીધું પછી હોય ન હોય શું ફેર પડે, ભાત હોવા જોવે કા? ભાત બાસમતી છે એટલે હાલશે, ખાઈ લેવી. તમે કહેજો હો પાછા, તમારે હાલે કે ટમેટા વગર ભાત બનાવો કે જોઈએ જ તે? અમારે તો હાલે, અમે કારક કારક તો દાળ ટમેટા વગર કરી નાખી. બોલો લ્યો, અમારે બેનને માથું ધોવું હોય કે નહીં, એને પલાળી દીધું તે પછી મેં કીધું લાયો શેમ્પુ નાખીને ધોઈ દઉં. જ્યારે જ્યારે માથું પલાળીશ ને એટલે હું શેમ્પુ નાખી દઈશ. એ શેમ્પુ નાખવું ન ગમે તો માથું પલાળતી ન હોય તો હે પલાળીશ ને માથું, એટલે હું હવે છે ને શેમ્પુ નાખીને ધોઈ દઈશ હો. રોજ માથું ન ધોવાનું હોય, હું કહું ને ત્યારે જ પલાળવાનું. ઓકે, હું બોલીશ કાંઈ કે સહી દ્વારકાધીશ ને કેવો વિડીયો ચાલુ છે?
જે દાંત કાઢે.
દ્વારકાધીશ. હાલ માથું વળી દઉં ને, મારી દીકરી છે ને વાળ ભીના ભીના હોય ને બેટા, પછી જો અત્યારે હુકાય નહીં, એક તો મોડું થતું હોય મારી દીકરીને.
ખાવું છે.
આવું કાવું છે, ભૂખી ને ભૂખી ભૂખી ભૂતાવળ ઠરવા દેજે હો, ઉના છે કે નહીં ગરમ. બેનને મૂકવા જવાનું છે અને આમ જો બહાર વરસાદ ચાલુ થઈ ગયો, હવે શું કરવું, કેમ મૂકવા જવું મારે આમાં? એને ઘડીક વાર ખેમી જાવ કા?
સોમા માબે પાય બટર લેવા ગઈ છે કા?
વરસાદ પણ ઘડીકમાં હમણાં કેટલો તડકો હતો ખબર જ ન રહી. ઓછી
હા,
ઝાપટા બોલાઈ દીધા.
ચાલતા.
હાલો ધીમો પડ્યો ને હું મૂકી જાઉં તને. હાલ પાણીની બોટલ ભરી લે. હાલે
પલ્લી ગઈ જવ આખી.
આમ જો અમારે ગેસ ઉપર ને આ બધે પાણી પાણી દેખાય ને, આ બારી ખુલ્લી હતી તો અહીંથી વાસેટ આવતી હતી. પછી હું ને જીનું છે ને વાસેટ આવતી હતી ને તો બે સામું જોતા હતા, પણ એ બારી બંધ ન કરી અમે બે કા, કેમ કે અમે બે ભાત ખાતા હતા. કાંઈ જીનું એવું હતું, ભાત ખાતા હતા તો ગેસ પલળી ગયો, ધોઈ નાખશું. બીજું હું બાટલો ન પલવો જોવે, ગેસ પલળી હાલે.
જવો.
હું જોવું છે બોલ.
જવા આમાં બાટલી આવે તો જીતાદાનો અને ઈ પલ્લી ગયો છે અત્યારે.
ઓ નો, નીચે પલ્યો જ હશે. રાઈટ છે જીનુની. મેં કીધું ને કે બાટલો ન પલવો જોવે. આજ અમારો બાટલો આવ્યો છે, જગાભાઈને બાટલો વહી ગયો હતો કે નહીં, તો અહીંયા અમારું એડ્રેસ છે, તો અહીંયા આવ્યો હતો જે નીચે મુકાવ્યો છે મેં પાર્કિંગમાં. વાત તારી એકદમ હાચી, એ પલ્લી ગયો હશે.
ખબર પડી?
હાલ હું જગાભાઈને ફોન જ કરી દઉં, લઈ જાય બાટલો. એડિટિંગ કરવા માટે પંખો બંધ કરવો પડે કે નહીં? મારે પંખો બંધ કરવો પડે કે નહીં એડિટિંગ કરવા માટે? શાંત થઈ ગયું વાતાવરણ અત્યારે છે કે નહીં? હે, 2 દિવસ થાય એક ધારો વરસાદ હતો, બોલો તો કેવો પવન આવે જો દેખાય ને તમને, એવો પવન ઉડે છે. ફેમિલી, આ હાર છે કે નહીં, હું દેશમાં ગઈ હતી, આ લાવી હતી કાના માટે, દેશમાં વહી ગઈ હતી, તો પછી આવીને મેં ઉતાર્યો હાર, તો જીનલે રાખ્યો કે મમ્મી મારે જોતો છે એમ. તો અમારે કેવું હોય ખબર છે, કાનાનો જે ઉતારેલો હાર હોય કે નહીં એ જીનલને પહેરવો ગમે, જીનલને નહીં મને પહેરવો ગમે. મેં કીધું હાલો હું પહેરી લઉં, કેમ કે એનો ઉતારેલો હાર હોય ને મજા આવે એમને પહેરવાની. તમે પહેરો કે? અમે રોજ હાર તો કાંઈ ન લાવી કાના માટે, પણ એવું કાંઈક વાર તહેવાર કે એવું હોય કે નહીં તો અમે કાના માટે હાર લાવી. પછી હાર હોય કે નહીં એ અમે રાખવી, પણ છે ને ફેંકી દેવાનું મન ન થાય, એકદમ સુકાઈ જાય ને પછી આ ફેંકશું, ત્યાં સુધી તો નહીં. મજા આવે પહેરવાની, સુગંધ આવ્યા કરે. ઠીક છે હવે એમના હાલ્યા કરે, અમથા અમથા પહેરવી, કાંઈ બીજું તો ન હોય, એમ બીજું શું હોય. દાંત ન કાઢતા હો પાછા. હા, મારો રૂમ દેખાય આખી મસ્ત, જો દેખાય કે ગાંડા કાઢું છું, જાગી જ છું હજી તો ગાંડા કાઢું છું. મેં કીધું હાલો હવે છે ને સારમાં થોડીક જ વાર છે, મારે જીનુને સ્કૂલે લેવા જવાનું છે. મારે બેને જો આવું લેવરાયું કાંઈ જીનલ, એમાં શું તને સ્વાદ આવશે? ભાવે એવું કા? 5 રૂપિયાનું આવ્યું, એનો છૂટે ને તો 5 રૂપિયાનો ભાગ લેવા જોઈએ જીનો. 5 રૂપિયાનો તેને બહુ બધું આવી જાય કા 5માં. <laughs> તો જોઈ દાંત કાઢે.
જો પાછો વરસાદ આવ્યો અને પાછો વરસાદ આવી ગયો તા પલળી ગયો કા?
કોરું થઈ ગયું તું, પણ થોડોક વરસાદ હું આવ્યો ને એટલે ભીનું ભીનું કરી નાખ્યું બધું.
હા.
માંડ કોરું થયું છું, બોલ.
તો જો મસ્તનું લાગે છે કા?
હું
વાદળા.
ઠીક બેન પણ. ચાલો તો પડી ગઈ છે હાંજ અને આપણે ખાવામાં શું બનાવવાનું છે કે બનાવવાનું છે નહીં, ઓલરેડી મેં બનાવી નાખ્યું. રોટલી બાકી છે, શાક કર્યું છે, શાક કર્યું છે રીંગણા અને બટાકાનું સડે છે, જો મૂક્યું છે, હમણાં બની જશે. તો મેં કીધું રાજને છે ને બહુ ભૂખ સાંજે લાગી ન હોય, તમને ખબર છે ને, એને ત્યાં કાંઈકનું કાંઈક એના શેઠ ખવડાવતા હોય કે નહીં, નાસ્તો આ તે. તો થોડીક જ રોટલી કરવાની છે, હાલો ફટાફટથી કરી નાખું. જીનલ નીચે રમવા ગઈ છે, જો બે આવે ને ત્યાં બનાવી નાખું. મારે કચરાની ડોલ ઢાંકવા જવું પડશે, નકર પાણીની ભરાઈ જશે. જવું પડશે કચરાની. એ તું અહીંયા રે, આ નગર છે ને પાણીની ભરાઈ જાય, કચરો નાખવા જવું હોય, બીજું કાંઈ તો પલતું છે નહીં, ભલે આવતો હવે વરસાદ. આય રે ટાઢું લાગે પાણી. ગ્રીલ બંધ કરવી છે, આગી વહી જતો. જો દેશમાંથી આવ્યા ને પછી દવા ચાલુ થઈ ગઈ છે. વાતાવરણ એવું છે વરસાદનું અને મને કાંઈ નથી થયું. અરે રાજને કા ઇન્જેક્શન દીધું,
એક ઇન્જેક્શન દીધું, દવા આપી.
રાજને ફેર પડતો નથી, કાં તાવ આવી ગયો છે, 2 દિવસ થાવે છે તાવ.
આજ જો તાવ આવી ગયો છે બહુ બરાબર.
હા તાવ આવી ગયો છે. હાલો તો હવે રાજને બાફ લેવાનો છે કા?
હા, બાફ લેવાનો છે. શરદી થઈ ગઈ ને ઉધરસ છે ને, એ મોઢે જ ન તોડે તુંય પણ.
અરે વહી ગઈ મોઢામાં દવા અડધી,
તે પણ મોઢે શું લેવા તોડે, હાથેથી કરાય.
થૂકવા જવું પડશે હવે મારે. બાપ દેતી જાવ. ઉધરસ આવે કે નહીં તે રાજને બાપ દેવાનું છે, જીનલની દેવાનું છે. દવા આમ નામ ગળી જાય હું એવું લાગે છે.
પેલા થૂકે જા હવે.
આપી જાવ. આવું કામ છે તે.
ન્યાયથી ઊભો
આ બાપનું મશીન અમારે છે જ તે કા રાજ લાવ્યા હતા, જીનું નાની હતી ને તો એ લાવ્યા હતા. પકડી રાખજો આમ.
રાખ ના કેમ
આમ નાકે અડાડીને રાખવાનું હોય જીનલ.
ના કેમ.
આમાં છે ને બે આવે, એક નાના છોકરાનું આ આવે જો અલગ હોય, આ મોટાનું છે.